મિત્રો, તમે એક વિચાર કરો કે 6 વર્ષની ઉંમરમાં આપણે શું કરી શકીએ? આપણા માતા પિતા સાથે જીદ કરીને આપણા ગમતા રમકડા લાવી શકીએ, ગમતા કપડાં લાવી શકીએ, ગમતું ખાવાનું ખાઈ શકીએ. પણ એક 6 વર્ષની બાળકી, જેનું નામ છે એન્જલ અલ્પેશનાથ બાવા, જે અમદાવાદથી 450 કિલોમીટર dwarka સુધી દંડવત યાત્રા કરી રહી છે. હા મિત્રો, આ સાચું છે. અમદાવાદથી dwarka સુધી દંડવત યાત્રા એક 6 વર્ષની બાળકી કરી રહી છે અને આ સમાચાર અત્યારે ગુજરાતભરમાં ટ્રેન્ડિંગમાં છે. ભગવાન દ્વારકાધીશની અખૂટ શ્રદ્ધાના કારણે આ દીકરી અત્યારે dwarka સુધીની સફર કરી રહી છે ને એ પણ દંડવત. ગુજરાતભરમાંથી આ દીકરીને પ્રેમ મળી રહ્યો છે, સાથ સહકાર મળી રહ્યો છે અને ઠેર ઠેર લોકોના ટોળા રહ્યા છે. ત્યારે ગુજરાતના નામી હસ્તીઓ પણ આ દીકરીને જોવા માટે ત્યાં જઈ રહ્યા છે અને એવું કહેવાય છે કે મોરારી બાપુએ પણ તેની નોંધ લીધી છે અને દીકરીને મળવા ગયા છે. દરેક જગ્યાએ આ દીકરીનું સ્વાગત પણ થઈ રહ્યું છે અને એના પિતા, એના પરિવારનો પણ ખૂબ જ સાથ સહકાર છે. જ્યારે આ દીકરી દંડવત કરતી હોય ત્યારે એના પિતા આગળ ગાદેલા મૂકી અને એને સાથ સહકાર કરી રહ્યા છે, તો એના પિતાની પણ આ એક કઠોર પરીક્ષા છે. મિત્રો, એવું કહેવાય છે કે કળિયુગની અંદર ભગવાનની ભક્તિને શ્રદ્ધા ખૂટતી જાય છે, પણ ક્યાંક ક્યાંક આવા કિસ્સાઓ બનતા હોય છે જે ભગવાનની અંદર શ્રદ્ધા ઉત્પન્ન કરવા માટે બહુ જ જરૂરી છે અને ગુજરાતભરમાં આ દીકરીની પ્રશંસા થઈ રહી છે અને એની હિંમતની, એની સાહસની પણ પ્રશંસા થઈ રહી છે. આ દીકરી આઠમના રોજ dwarka પહોંચશે અને દ્વારકાધીશના દર્શન પણ કરશે. આટલી નાનકડી ઉંમરે આટલું સાહસ, આટલી શ્રદ્ધા અને ભગવાન પ્રત્યેનો પ્રેમ એ દર્શાવે છે કે હજુ ભગવાન આ ધરતી ઉપર છે. આનાથી આવનારી પેઢીઓમાં પણ એક ચેતના જાગશે કે ભગવાન પ્રત્યેનો જે પ્રેમ છે એ અવિરત ચાલુ રહેશે. આ દીકરીને ખૂબ ખૂબ ધન્યવાદ અને આશીર્વાદ કે dwarka જલ્દીમાં જલ્દી પહોંચી જાય અને ભગવાનના દર્શન પણ કરે. અને મિત્રો, લોકોનો પ્રેમ એટલો બધો મળી રહ્યો છે આ દીકરીને કે એના પિતાને એક વિડીયો બનાવવો પડે છે કે ભાઈ, મારી દીકરી અને હું ભગવાનના દર્શન કરવા જઈ રહ્યા છે ત્યારે અમારે ફક્ત તમારા આશીર્વાદ જુએ છે, તો કોઈ પૈસા ના નાખતા, કોઈ પૈસા ના મોકલતા, એવી અમારે કોઈ જરૂર નથી. તો ખરેખર લોકોનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે અત્યારે આટલા અગ્રેસરથી લોકોને મદદ કરવા માટે જાગૃત થઈ રહ્યા છે અને એ દીકરીના બાપને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે એણે પૈસા લેવાનો ઇનકાર કર્યો છે. તો આવા વિડીયો ઘણા બધા વાયરલ થઈ રહ્યા છે. તો શું મિત્રો, તમે આ દીકરીને મળ્યા છો, જોઈ છે કે વિડીયો સમાચાર જોયા છે? પ્લીઝ કોમેન્ટ કરજો. જય દ્વારકાધીશ.
એ પ્લીઝ, હું કોઈ પણ પૈસા એક રૂપિયો લેતો નથી, એટલે મારે બસ તમારા આશીર્વાદ આપો એટલે મને બધું જ મળી જશે. મારી છોકરીને આશીર્વાદ આપો કે એ dwarka સુધી પહોંચી જાય.
6 વર્ષની દીકરી અમદાવાદથી dwarka સુધી દંડવત યાત્રા કરી અને દરેકના દિલ જીતી લીધા છે.
બાપો બાપો.